ગીરગઢડા ગામમાં પાણીની સમસ્યાનો અંત ક્યારે? પાણીની સમસ્યાથી ગામ લોકો પરેશાન. ગીરગઢડા ગામ લોકો પાણીની સમસ્યાને લઈ તાલુકા પંચાયત કચેરી ખાતે ટીડીઓ સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી. ગીરગઢડા પંચાયત દ્વારા સરકારશ્રી દ્વારા આપવામાં આવેલા યોજના અંતર્ગત કરોડો કરોડો રૂપિયાના ખર્ચે કરી પાણીના ટાંકા બનાવવામાં આવે છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી 7-8 દિવસ અનિયમિત પાણી મળી રહ્યું છે. આવા ઉનાળાના દિવસો હોય અને 40થી 45 ડિગ્રી તાપમાન હોય, 7-8 દિવસ પાણી વિતરણ કરવામાં આવે છે એ પણ અનિયમિત, કોઈપણ જાતના ટાઈમ ટેબલ વગર, જે મજૂર વર્ગ વિસ્તારના છે ત્યારે તો 8 દિવસે પણ લોકો પાણી ભરી શકતા નથી. રોજ મજૂરી કામે જતા હોય અને ટાઈમ ટેબલ વગર પાણી આવતું હોય ત્યારે મજૂરી કામ ગયેલા લોકોનું 8 દિવસે પણ પાણી ભરી શકતા નથી. ટીડીઓ સાહેબને આજે રજૂઆત તો કરી છે, પણ નિયમિત પાણી આવે છે કે પછી ગીરગઢડા ગ્રામ પંચાયતના વહીવટદારની જેમ ફક્ત આશ્વાસન આપી સંતોષ માની લેશે તે જોવાનું રહ્યું છે. Manu Kavar, TV 18 news, Gir Gadhada.
Madhubhai Bhimabhai Mahida, અનુસૂચિત જાતિ અને ખાસ કરીને આમ તો દરેક ગીરગઢડા વાસીઓ છે એટલે હવે અમે આવ્યા હતા અહીંયા મૂળ તાલુકા વિકાસ અધિકારીશ્રીને પાણીના પ્રશ્ન બાબતે અરજી આપવા.
મારું નામ, બધા પોતપોતાનો પરિચય આપો.
હવે સાહેબ, એમાં ખાસ કરીને એવું છે કે 8-8 દિવસે ગીરગઢડાની અંદર પાણી આવે અને એ પણ કોઈ ટાઈમ ટેબલ નહીં, માત્ર કંઈક સવારમાં આવે અને આવે પણ નહીં અને બીજા દિવસેની રાહ જોવી પડે. હવે એમાં અહીંયા જે વિસ્તાર બેકવર્ડ વિસ્તારમાંથી આવી, અહીંયા તો મજૂરી કરનારો વર્ગ છે, તો પાણી માટેને આખો દિવસ બેઠવું કેમ? આ હવે મજૂરી પાડીને કાયમી માટે બેસવું પણ એક મુશ્કેલીભર્યું કામ છે આવી મોંઘવારીમાં.
પાછો એક દિવસ થોડું હોય.
તો વારંવાર ગ્રામ સેવકને પણ વહીવટદારને પણ રજૂઆત કરી હતી. જો કે અત્યારે તો સરપંચ તો છે નહીં અહીંયા, વહીવટદાર થ્રુ કામ.
તમારે કેટલા દિવસે પાણી આવે?
8 દિવસ, 8-9 દિવસે પાણી આવે.
8 દિવસે અને એ ટાઈમ વિરુદ્ધ, કોઈ ટાઈમ નહીં.
ટાઈમે નથી હોતું. એનો કોઈ ટાઈમ નહીં પાછો.
અને એ માત્ર ક્યાંક આવે તો 15 મિનિટ આવે, 20 મિનિટ આવે અને અડધો કલાક આવે, આ એના ટાઈમ.
એના ટાઈમે પાણી આપે.
એટલે આ માટે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી. ટીડીઓ સાહેબે ખાતરી આપી કે ભાઈ હાલો, હું ટૂંક સમયમાં આનું નિરાકરણ લાવીશ. હવે અમે એક અરજદાર તરીકે તો સાહેબની પણ આશા રાખીએ, પણ જો આ સંતોષરૂપી કાર્યવાહી નહીં થાય તો પછી
આનું કોઈ નિરાકરણ ન આવે તો આગળ કંઈક પગલાં.
બેડા સરઘસ કે જે કોઈ કાર્ય આંદોલન છેડવું પડે એ.
લેવામાં આવશે.